Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે હું તમને SIR 2025 એટલે કે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત જે ગણતરી ફોર્મ ભરવાના છે તેમાં મતદારોની યાદીની વિગતોની જરૂર પડે છે, તો તે વિગતો જે છે એ કેવી રીતે સર્ચ કરીને મેળવવી તે જણાવીશ. ગણતરી ફોર્મ જે છે એ કેવી રીતે ભરવા તેનો વિડીયો મેં એક અપલોડ કરેલો છે, જે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ મળી જશે કે કેવી રીતે category A, B, C, D, E અને એફ ભરવા તેની સંપૂર્ણ અને સચોટ માહિતી જે છે એ મેં તમને વિડીયોમાં આપેલી છે, જે તમને કમેન્ટ બોક્સ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. મિત્રો, અત્યારે એક નવી લિંક આવેલી છે કે જેના દ્વારા જે છે એ તમે 2002ની વિગતો જે છે તે ખૂબ જ ઇઝીલી તમે સર્ચ કરીને મેળવી શકો છો. ચૂંટણી પંચની નવી વેબસાઇટ છે એ હું તમને લિંક દ્વારા જણાવીશ. અને ગુજરાતના હાલના તમામ જિલ્લા પ્રમાણેની તેમની વિધાનસભા મુજબની 2002ની મતદાર યાદીની પીડીએફ છે એ તમે કેવી રીતે મેળવી શકશો એ પણ છેલ્લે હું તમને જણાવવાની છું. જે ગૂગલ ડ્રાઈવની લિંક આપેલી છે, જે હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને કમેન્ટ બોક્સમાં આપીશ, તો વિડીયોને છેલ્લે સુધી પૂરેપૂરો જોઈ લેજો. મિત્રો, સૌથી પહેલાં આપણે નવી લિંક અને તેના પરથી નામ શોધતા શીખીએ કે કેવી રીતે જે છે એ નામ ઇઝીલી સર્ચ કરવું. સૌથી પહેલાં તો મિત્રો, તમારે જે છે એ ગૂગલ પર જવાનું રહેશે અને આ લિંક જે છે મેં આપેલી છે તે લિંકને સર્ચ કરવાની રહેશે. કોપી પેસ્ટ તમે કરી શકો છો. એ કર્યા બાદ તમને જે છે એક પેજ જોવા મળશે, તેમાં તમારે તમારી 2002 પ્રમાણેની વિધાનસભા પહેલાં પસંદ કરવાની છે. મેં અહીંયા મારી વિધાનસભા પસંદ કરેલી છે. ત્યાર પછી એ વિધાનસભા પસંદ કર્યા બાદ તમારે જે છે એ તમારું અટક અને નામ લખવાનું ખાનું આપેલું છે, જ્યાં મેં નામ લખેલું છે વિક્રમસિંહ ઠાકોર અને એની નીચેના ખાનામાં તેના સંબંધીનું નામ એટલે કે તેના પિતાનું નામ લખેલું છે પરાક્રમસિંહ ઠાકોર. ત્યાર પછી નીચે કેપ્ચા આપેલા છે 6+3, એનો જવાબ જે છે એ નીચે લખવામાં આવે તો જે છે એ વિગતો નીચે બતાવવામાં આવશે, એટલે તમે ઇઝીલી જે છે એ સર્ચ કરીને વિગતો મેળવી શકશો. જો આવી રીતે વિગતો ન મળે તો બીજી રીત પણ છે કે ત્યાં આપણે ખાલી અટક જે છે તે અથવા તો હ્રસ્વઈ દીર્ઘઈ જે છે તેનો સુધારો કરીને પણ શોધી શકીએ છીએ. ઉદાહરણ જોઈએ, અહીંયા પહેલાં અસેમ્બલી જે છે એ આપણે સિલેક્ટ કરી લઈએ, વિધાનસભા. ત્યાર પછી જે છે એ આખા નામને બદલે મેં શિવાનીબેન નામ લખ્યું છે, અટક નથી લખી, અને વિપુલભાઈ જે છે એના પિતાનું નામ લખ્યું છે. કેપ્ચાનો જવાબ આપી દીધો છે તો ઇઝીલી મને જે છે એ નામ બતાવી દેશે. જો આવી રીતે પણ નામ ન મળે તો શિવાનીબેનમાંથી શિવાની રાખીએ અને બેન કાઢી નાખીએ તો એવી રીતે પણ પ્રયત્ન કરી જોઈએ. અને જો તો પણ ન મળે તો આપણે જે છે એ ફક્ત અટક મહેતા અને નીચે પિતાનું નામ વિપુલભાઈ લખીને કેપ્ચા જે છે એ નાખશું તો ઇઝીલી મળી જશે. ત્યાર પછી ગૂગલ ડ્રાઈવની લિંક આપેલી છે, જેમાં તમામ જિલ્લા જે છે તેની વિધાનસભા મુજબની 2002ની મતદાર યાદીની પીડીએફ આપેલી છે, જે તમે ડિસ્ક્રિપ્શન બોક્સ અને કમેન્ટમાંથી જોઈ શકો છો. Thank you friends.